પૈસા પાણીની જેમ હાથમાં નથી રહેતા તો જલ્દી અપનાવો આ વાસ્તુશાસ્ત્રના ઉપાયો જીવનમાં ઘણી વખત મહેનત કર્યા પછી પણ આપણે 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 સફળતા મેળવી શકતા નથી પરંતુ જો જીવનમાં વાસ્તુશાસ્ત્ર કેટલાક ઉપાયો અપનાવીએ તો ભાગ્યશાળી બની શકીએ છીએ એ ઉપાયો વિશે જાણીએ તે પહેલા આ વિડીયોને લાઈક કરજો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂરથી લખજો અને વિડિયોને છેલ્લે સુધી જોતા રહેજો એક તુલસીના છોડને દૂધ ચઢાવો દર ગુરુવારે તુલસીના છોડને દૂધ ચઢાવવાથી દેવી લક્ષ્મીની કૃપા તમારા પર બની રહે છે અને ઘરમાં આર્થિક સમૃદ્ધિ આવે છે બે શનિવારના દિવસે કાળા કે ઘાટા રંગના કપડાં પહેરવાનું ટાળો કારણ કે એવું માનવામાં આવે છે કે તેનાથી નકારાત્મક ઉર્જા આવે છે ત્રણ જો ઘણી મહેનત કરવા છતાં પણ ઘરમાં પૈસાની કમી છે તો તમારા ઘરના આંગણામાં દાડમનું ઝાડ વાવો આ તમને ધન ધાન્યથી પરિપૂર્ણ કરે છે ચાર જમતી વખતે ઉત્તર તરફ મોડું રાખો જ્યારે પણ તમે જમવા બેસો ત્યારે ધ્યાન રાખો કે તમે ઉત્તર તરફ મુખ કરીને બેઠા હોવ તેનાથી ધનની સાથે સાથે આયુષ્ય પણ વધે છે પાંચ તમારા કાનમાં સોનાની બુટ્ટી અથવા કોંડળ પહેરો છ કમળના ફૂલની પૂજા કરો માતા લક્ષ્મીની પૂજા કરો અને તેમને કમળનું ફૂલ ચઢાવો પછી આ કમળની પૂજા કરો અને તેમને કમળનું ફૂલ અર્પણ કરો પછી જો તમે આ કમળના ફૂલને લાલ કપડામાં લપેટીને તમારી તિજોરીમાં રાખો તો ફાયદો થશે સાત શનિવારે વહેતી નદીના પાણીમાં સુકું શ્રીફળ પધરાવવાથી લાભ થાય છે જો તમારા લગ્ન જીવનમાં બાધાઓ આવી રહી છે તો આ સમસ્યામાંથી મુક્તિ મેળવવા માટે સોમવારે ભગવાન શિવને દૂધ જળ અને બેલપત્ર ચઢાવો આનાથી તમારા લગ્ન જલ્દી થઈ શકે છે જો તમે તમારા કામમાં સતત નિષ્ફળતાનો સામનો કરી રહ્યા છો કોઈ પણ મહત્વપૂર્ણ કામ માટે જતા પહેલા ઘરની બહાર નીકળતા પહેલા થોડો ગોળ ખાવો જોઈએ દસ નકારાત્મક ઉર્જાથી બચવા અને તમારા ઘરમાં સકારાત્મક ઉર્જા લાવવા માટે મુખ્ય પ્રવેશ દ્વાર પર એક નાનો અરીસો મૂકો અગિયાર તમને જણાવી દઈએ કે આર્થિક સમસ્યાઓને દૂર કરવા માટે તમે તમારા પાકીટ અથવા પર્સમાં હળદરનો અથવા પીળા કપડાંનો નાનો ટુકડો પણ રાખી શકો છો બાર અક્ષત રાખો પાસે દેવી લક્ષ્મીને ચઢાવેલા અક્ષતને ચોખાને કાગળના નાના ટુકડામાં બાંધીને તમારા પર્સમાં રાખો આ રીતે તમને ક્યારેય પૈસાની કમી નહીં થાય તેર મેંદાના લોટમાંથી પાંચ રોટલી બનાવો અને ત્રણ જરૂરિયાતમંદ લોકોને ખવડાવો ચૌદ વહેલી સવારે સૂર્યદેવને જળ અર્પિત કરવાથી તમારી આર્થિક સ્થિતિમાં પણ સુધારો થઈ શકે છે સૂર્ય ભગવાનને સફળતાનું પ્રતિક માનવામાં આવે છે અને જો તમે દરરોજ નિયમિત રીતે જળ ચઢાવો તો તે તમને આર્થિક સ્થિરતા અને સફળતા પ્રાપ્ત કરવામાં મદદ કરી શકે છે પંદર વહેતી નદીના પાણીમાં ચારસો ગ્રામ ધાણા પધરાવવાથી લાભ થાય છે સોળ પીપળાના ઝાડના મૂળમાંગ પંચમુખી દીવો કરવો સાંજે પીપળાના ઝાડના મૂળમાંગ પંચમુખી દીવો પ્રગટાવવો જોઈએ ધન વધારવા માટે આવું કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે સત્તર તમારા ઘરમાં પૂર્વ દિશા તરફ મુક્ત કરીને ભગવાન ગણેશની મૂર્તિની પૂજા કરો કેસર ચંદન ને પીસીને તેની સાથે સફેદ કપડું રંગી લો અને તેને તમારી તિજોરીમાં રાખો અથવા જ્યાં તમે તમારા પૈસા રાખો છો ત્યાં રાખો દેવી લક્ષ્મીની કૃપા તમારા પર બની રહે છે ઓગણીસ તમારું ભાગ્ય ચમકાવવા માટે ગુરુવારે પીપળાના ઝાડને જળ કે દૂધ ચઢાવો સરસવના તેલનો દીવો પ્રગટાવવાથી આર્થિક સમૃદ્ધિ આવે છે એવું માનવામાં આવે છે કે દીવાનો પ્રકાશ નકારાત્મક ઉર્જાને દૂર કરી શકે છે અને સકારાત્મક ઉર્જાને આકર્ષિત કરે છે જેનાથી આર્થિક સમૃદ્ધિ આવે છે એકવીસ નકારાત્મક ઉર્જાથી બચવા અને ખરાબ પ્રભાવોથી પોતાને બચાવવા માટે તમારા ખિસ્સા અથવા બેગમાં સ્વચ્છ સફેદ રૂમાલ રાખો બાવીસ ઘરમાંથી નકારાત્મક ઉર્જા દૂર કરવા માટે સૂતી વખતે તમારા બિસ્તર પાસે પાણીથી ભરેલું પિત્તળનું વાસણ રાખો સ્વચ્છ અને ગંદકી મુક્ત વાતાવરણમાં કામ કરવાથી સકારાત્મક ઉર્જા મળે છે આનાથી ભાગ્ય પણ ચમકે છે તેથી હકારાત્મક વાતાવરણ બનાવવા માટે તમારા ઘર અને કાર્યસ્થળને સ્વચ્છ અને વ્યવસ્થિત રાખો જેથી તમારા પર દેવી લક્ષ્મીની કૃપા બની રહે અને ઘરમાં ધનનું આગમન થાય ચોવીસ પૈસાની અછતને દૂર કરવા માટે તમારા પાકીટ કે પર્સમાં ચાંદીનો સિક્કો રાખો પચીસ કેળાના ઝાડને જળ અર્પણ કરો માત્ર ગુરુવારે જ નહીં પરંતુ દરરોજ કેળાના ઝાડને જળ અર્પણ કરો અને ઘીનો દીવો કરો આમ કરવાથી દેવી લક્ષ્મીની કૃપા તમારા પર બની રહેશે છવ્વીસ મહિનાના પહેલા બુધવારે કાચી હળદરની ગાંઠ બાંધીને રાત્રે ભગવાન કૃષ્ણને અર્પણ કરો બીજા દિવસે તેને પીળા દોરામાં બાંધો અને તેને તમારા જમણા હાથ પર બાંધો સત્તાવીસ ઘરમાં સકારાત્મકતા લાવવા અને વાસ્તુ દોષોને દૂર કરવા માટે ઘરના કોઈ ખૂણામાં ચાંદીનો ટુકડો દાટી દો અઠ્ઠાવીસ ઘરમાં હંમેશા મીઠાના પોતા કરવા જોઈએ તેનાથી ગરીબી દૂર રહે છે મનને શાંત રાખવા માટે દરરોજ સ્નાન કર્યા પછી નાભી અને કપાળ પર કેસરનું તિલક લગાવો ઓગણત્રીસ પીળા રંગના કપડાં પહેરવાથી પૈસાની સમસ્યા સંપૂર્ણપણે દૂર થઈ જાય છે તમને દેવાથી પણ રાહત મળશે અને એવું માનવામાં આવે છે આ રંગો ગુરુ ગ્રહનું પ્રતિનિધિત્વ કરે છે જે સારા નસીબ અને આર્થિક સમૃદ્ધિ સાથે સંકળાયેલા છે તમારી તિજોરીમાં નવલક્ષ્મી કારક કોડી અને એક તાંબાનો સિક્કો રાખવાથી તમારી તિજોરી હંમેશા પૈસાથી ભરેલી રહેશે એકત્રીસ સવારે અને સાંજે કપૂર સળગાવીને તમારા ઘરમાં ખુશનુમાં વાતાવરણ બનાવો અને હવાને સુગંધથી ભરી દો બત્રીસ ઘરમાં સુખ સમૃદ્ધિ લાવવા અને સૌભાગ્ય પ્રાપ્ત કરવા માટે પક્ષીઓ અને પ્રાણીઓને ખવડાવવું જોઈએ કારણ કે પક્ષીઓ અને પ્રાણીઓને ખવડાવવું માનવામાં આવે છે તમને જણાવી દઈએ કે એવું માનવામાં આવે છે કે પક્ષીઓ અને પ્રાણીઓને ખવડાવવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે અને સૌભાગ્ય પ્રાપ્ત થાય છે તેથી તમારી આર્થિક સ્થિતિ સુધારવા માટે પક્ષીઓ અને પ્રાણીઓને નિયમિતપણે ખાસ કરીને ગુરુવારે ખવડાવવાનો પ્રયાસ તમે આ સિઝનમાં તેમના માટે પાણીની વ્યવસ્થા પણ કરી શકો છો તેત્રીસ કોઈ પણ મંદિરમાં જાઓ અને ત્યાંના પૂજારીને પીળા વસ્ત્રો ધાર્મિક પુસ્તકો અથવા પીળા રંગની ખાદ્ય સામગ્રી દાન કરો ચોત્રીસ તમે રાત્રે માથું પૂર્વ તરફ રાખીને અને તમારા બેડરૂમમાં એક વાસણમાં સિંધ મીઠાના ટુકડા રાખીને સૂઈ શકો છો શ્રી સુપના શ્લોકો સાથે શુક્લ પક્ષની પંચમી પર ઘરે પ્રસાદ ચઢાવવાથી પણ દરિદ્રતા દૂર થાય છે છત્રીસ દક્ષિણમુખી શંખનું પૂજન કરવું જો તમે માતા લક્ષ્મી ભગવાન ગણેશની પૂજા કરો છો તો ત્યાં દક્ષિણમુખી શંખ રાખો અને તેની પણ પૂજા કરો આ પછી જો તમે આ શંખને તિજોરીમાં રાખશો તો તે ફળદાયી સાબિત થશે સાડત્રીસ ઉંબરાના મૂળને કપડામાં લપેટી ચાંદીના કવચમાં મૂકીને ગળામાં પહેરવાથી પાંચણ આર્થિક સમૃદ્ધિ આવે છે અડત્રીસ ભોજન કરતા પહેલા કૂતરા માટે અને ગાય માટે રોટલી કાઢી લો તમારે ક્યારે નાણાકીય સમસ્યાઓનો સામનો કરવો પડશે નહીં જો આ વિડીયો વિડીયોને લાઈક કરજો ચેનલને કરજો અને બાજુમાં આપેલા ને પ્રેસ કરીને ઓલ ઉપર સિલેક્ટ કરી લેજો જેથી તેમને વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે અને કોમેન્ટ બોક્સમાં જય મહાલક્ષ્મી જરૂરથી લખજો વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર